છેલ્લા એક મહિનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે જન્મ તારીખના જે ખોટા દાખલાઓ પકડાયેલા એને લીધે વડોદરા શહેરમાં અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવેલા એમાં વારસા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા મકરપુરામાં ચાર રાવપુરામાં એક અને ફતેહગંજમાં પણ એક ગુનો દાખલ થયેલો આમ શહેરમાં ટોટલ આઠ ગુના દાખલ થયેલા એ આઠ ગુના પૈકી એક ગુના વારસિયાના ગુનાની તપાસ અહીંયા ક્રાઈમ બ્રાન્ચમાં આપવામાં આવેલી અને અમારા પીએસઆઈ શ્રી બારીયા આ ગુનાની તપાસ કરેલી હતી આ ગુનાના કામે જે દાખલાઓ બનાવવા માટે આવેલા એ મારવાડી કપલને પહેલાં તેજલબેન સંજુભાઈ મારવાડી અને એમના પતિને બંનેને જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા એ દરમિયાન એમણે કોઈ દીપકભાઈ પટેલ કે જે અંબે ઓલ ઇન વન ડિજિટલ શોપના માલિક હતા એમની પાસેથી આ જન્મ તારીખનો દાખલો બનાવવાનું કહેલું એને આધારે આ દીપકભાઈને પણ જે તે વખતે એરેસ્ટ કરવામાં આવેલા એ દીપકભાઈ પાસેથી જે માહિતી મળી એને આધારે અમે એક એના મુખ્ય સૂત્રધાર એવા સર્વે જયપ્રકાશ તિવારી જેઓને આજે બે દિવસ પહેલાં એરેસ્ટ કર્યા છે અને તે બે દિવસના રિમાન્ડ ઉપર હતા આજે એને ફરી વખત એ જ ગુના ફર્ધર રિમાન્ડ માટે રજૂ કરતા બીજા ત્રણ દિવસના રિમાન્ડ વધુ એમના મળ્યા છે એમાં હકીકત એવી છે કે આ વેબસાઇટ ઉપર આખી એક જનરેટ ઊભી કરી અને એ લિંક છે એ દીપકભાઈને આપતા હતા અને દીપકભાઈ એમાંથી જન્મ તારીખના બોગસ દાખલા કાઢી દેતા હતા એ પ્રકારની આખી હકીકત જાણવા મળેલી છે આ સર્વેશભાઈએ દીપકભાઈ સિવાય પણ બીજા ઘણા લોકોને ટોટલ બસો ને અડસઠ યુઝર આઈડી અલગ અલગ વ્યક્તિઓને આપેલા હોવાની એક હકીકત અમને મળેલી છે એના આધારે જ અમારે આ વધારે ફર્ધર રિમાન્ડ લેવાની અમારી જરૂરિયાત ઊભી થયેલી છે તો આ આખું એક નેટવર્ક છે તો બીજા કોને કોને યુઝર આઈડી આપ્યા છે અને એ યુઝર આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરીને બીજા કેટલા આવા બોગસ ડોક્યુમેન્ટ જન્મ તારીખના દાખલા વગેરે નીકળ્યા છે એની તપાસ અમે કરી રહ્યા છીએ અને વધુ જે કાંઈ અમને હકીકત મળશે આગળથી અમે તમને

અત્યારે અમે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યા છીએ પણ સાયબર ક્રાઇમની ટીમ પણ આશા છે મદદમાં છે એ સિવાય અમારે અહીંયા જે સ્થાનિક જે આધાર કાર્ડ બનાવવા માટે જે એજન્સીઓ નિયુક્ત કરવામાં આવી છે એ પણ અમારા સંપર્કમાં છે અમે તમામ સરકારી એજન્સીઓની મદદ લઈ અને આ ગુનામાં ઉનાળ સુધી પહોંચવા માટેના પૂરતા પ્રયત્નો કરી રહ્યા છીએ

બીજા પણ ઘણા દાખલાઓ બની શકે છે એવું એક ફોર્મેટ અમને મળ્યું છે એના લેપટોપ અને એમાંથી તો અમે એની ફોરેન્સિક તપાસ પણ કરાવી રહ્યા છીએ કે જન્મ તારીખના દાખલા સિવાય બીજા દાખલા પણ અત્યારે એ પણ ફરિયાદી છે એ પણ અમને મદદ કરી રહ્યા છે જરૂર પડશે તો એમને પણ ફરી બોલાવશું સર જે સમગ્ર મામલો છે આજે પણ એક દુકાન પર બનાવે છે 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 તમે મેં જેમને તમને કીધું આજે જે જે ઓલ ઇન વન ડિજિટલ એ દીપકભાઈ એક શોપ તમામ આવી ત્યાં પછી હા અમે લગભગ સાહેબ જે જેટલી ઝેરોક્ષની દુકાનો છે એ બધી પણ ચેક કરેલી છે સર્ચ પણ કરેલું છે ત્યાંથી જે કોઈ અમને આર્ટિકલ મળ્યા એ પણ અમે બધા કબજે લીધા છે એ સિવાય તેઓના ઘરની ઝડપી પણ અમે કરી છે

જ્યાં સુધી સરકારી ડોક્યુમેન્ટ કાઢવાની વાત છે ત્યાં સુધી નિયત ફી આપીને એજન્સી આ કામ કરી આપે છે ત્યાં જ જઈને કરાવવું જોઈએ કોઈ વચેટીયા માણસોનો આમાં ઉપયોગ ન કરવો જોઈએ અને સરકારી એજન્સીઓનો ડાયરેક્ટ સંપર્ક કરી હવે તો ઘણું સરળ થઈ ગયું છે કોઈ ડોક્યુમેન્ટ કાઢવા માટે આ પ્રકારે આગળ વધીને સેવાનો લાભ લેવો જોઈએ એવું અમાર કહે છે કેટલા રૂપિયા લેતા હતા એ જનરલી આમ તો સરકારી ભાવ કરતાં ઘણા વધારે અને તમામ પાસેથી અલગ અલગ કોઈ પાસે કોઈ ફિક્સ એ જોઈએ છે કારણ કે એના યુઝર પાસવર્ડ પાસવર્ડને અમને મળ્યા છે એની ક્યાં સુધી ક્યારથી ઉપયોગમાં આવ્યા છે એ પણ અમે જોઈશું